જયારે શબ ને બાળવા માટે સ્મશાન માં જઈએ એટલે ત્યાં પણ બધા ગ્રુપમાં બેઠા હોય પાંચ અહિયાં બેઠા હોય પાંચ અહિયાં બેઠા હોય બધાની રીતે બિચારા કેટલો ધવડો કર્યો પણ ભોગવી માંડ ભેગું થયું ભોગવાનો વારો આવ્યો ત્યારે બિચારા વૈયા ગયા આમ જ થાય છે બધાનું આપણે કોને ખબર કેટલું ભોગવીશું આના કરતા છોકરાને કહી દે કે તમે કરો બાપા અમારે તો એ મજા કરવી છે એટલી જ્ઞાન ની વાતો કરે એટલી જ્ઞાનની વાતો કરે કે આપણને થાય કે આ ઘરે આવીને વૈરાગ લાગી જાય ઘર ન મૂકી દે ક્યાં આટલો વૈરાગ્ય લાગી જાય પણ જેવો સ્મશાન થી નીકળે ગામના પાત્ર માં આવે અને ડંકી નીચે બેહી નાઈ લે એટલે બધો સ્મશાન વૈરાગ્ય ધોવાઈ ગયો ત્યાં મૂકી જરાય સંશય નહીં પાછો હતો ત્યાં ત્યાં એટલે આપણે પણ આવું જ થાય ઉભા થાય એટલે બધું ખખી જાય આઈ આયા અહીંયા ભેગું લઈએ શું કામ જવું જોઈએ આપણે આપડે તો ભેગું શું આવશે જેટલું ધન ભેગું કર્યું એ બધું ભેગું આવશે આમાંથી કશું નહીં આવે સાહેબ હજી સુધીમાં મેં ક્યારેય જોયું નથી કે મોટામાં મોટો ધનવાનનો કોઈ માણસ કોઈ પુરુષ કોઈ યુવાન કોઈ સ્ત્રી હોસ્પિટલની અંદર મૃત્યુ પામે અને એની પાસે સારામાં સારી મોટા મોટી ગાડી હોય મોંઘી કાર હોય પણ ક્યારેય મેં સાંભળ્યું નથી કે હોસ્પિટલમાં મૃત્યુ પામેલા એના પોતાના જ પરિવારજનના શબને એની ગાડીમાં લાવે નહીં નહીં શબ વાહિની બાંધી લ્યો ને ભાઈ કારણ ત્યાં સંબંધ પૂરો થયો એક જીવ નીકળી જાય એટલે આ શરીર સાથે આપણો સંબંધ પૂરો થઈ જાય આપણે તરત ડરીએ હવે શબને આપણી ગાડી ન લઈ જવાય એ શબ થઈ ગયો કારણ એમાંથી જીવ નીકળી ગયો પરમાત્મા નીકળી ગયો અંશી નીકળી ગયો ક્યારે હજી સુધીમાં કોઈ મોટી કારમાં આપણે એને લાવ્યા હોય આવું બન્યું જ નથી બસ એના માટે સબ બાંધી લ્યો સબ વાહિની બંધાઈ જાય અરે એને કરો છો ઘરે આવશો ઘરે આવ્યા બાદ એને પલંગ ઉપર નહીં સુવાડે એને ગાદી ઉપર નહીં સુવાડે જમીન ઉપર ગાયના છાણનું લિપન કરી અને ત્યાં સુવાડ દેશે કારણ હવે આને પલંગમાં ન સુવાડાય અને જો એને પલંગમાં સુવાડો અને પછી પલંગ તમારા ઘરમાં રહે તમારા ઘરની એક પણ વ્યક્તિ પલંગમાં ન સુવે કોઈ દી કારણ આમાં એ સબ હોવાયું છે એટલા ડરે સાંજના સમયે મૃત્યુ થયું હોય કદાચ આખી રાત શબને ઘરમાં રાખવાનું થાય ને તો એ જ શબ જે બાપ છે એ બાપનો સગો દીકરો આખી રાત શબ પાસે ન બેસે ડરે એ પત્ની પણ ન આવે ડરે કારણ હવે મારો સંબંધ પૂરો થયો છે જીવ સાથે હોય છે સાહેબ રડે ખરા પણ કોના માટે રડે છે હજી આ જગત ના કોઈ માણસ મૃત્યુ પામે રડો છો શું કામ રડો રડો છો છો કોના માટે જો તમે જીવ માટે રડતા હોય તો જીવને તમે કોઈ દિવસ જોયો નથી તો એના માટે શું કામ રડો છો જેને તમે જોયો જ નથી એના માટે શા માટે રડો છો અને જો તમે શરીર માટે રડતા હોય તો શરીર તો હજી અહીંયા પડ્યું છે તો એના માટે રો મીથિયા છે શા માટે રડો છો કોઈને ખબર નથી શું કામ રડે છે માણસ કોના માટે રડે છે એ નથી ખબર જીવ માટે કે શરીર માટે ભગવાને સુંદર મજાનો આ દેહ આપ્યો આ દેહ ને સાર્થક બનાવજો બાપ નહીં ગાડીમાં દેહને લાવે અરે ઘરે આવીને કદાચ હાથમાં વીટીઓ રહી ગઈ હશે બધી વીટીઓ કાઢશે એમાંની એક વીટી કદાચ આંગળી ફૂલી ગઈ હશે ને વીટી નહીં નીકળે ને તો એ વીટી કાપી લેશે હવે બાપુજી નો વાગે કાઢી લ્યો એ કાપી નહીં કાઢી લેશે જવા નહીં દે અને પછી એના મોઢામાં હરિદ્વારથી દસ રૂપિયાની ત્રણ પવિત્રી લાવ્યા હોય ઇતરામાનો કવડો મૂકે આ પવિત્રી લ્યો આટલો જીવ આપણો હાલે હજી સુધીમાં મેં નથી જોયું ક્યાંય કે કોઈના મોઢાની અંદર ક્યારેય સોનાની વીટી કોઈએ મૂકી હોય ત્યાં ત્રાંબાનો જ કરોડો ત્રાંબુ પવિત્ર બીજું કઈ પવિત્ર જ ન જવા દઈએ પહેલા કપડા કાઢી લઈએ નવું ખાપણ ઉઢાડી દઈએ ક્યાં સુધી સ્મશાન સુધી સ્મશાને જઈને ખાપણ પણ કાઢી લઈએ છે કઈ ભેગું નથી લઈ જવા દેતા ભેગું આવશે તો માત્ર તમારું કરેલું સત્કિર્તન તમારું કરેલું સત્કર્મ આવશે તમારું કરેલું પુણ્યનું ભાથું ભેગું આવશે બાકી કશું તમારી સાથે નહીં આવે આ જગતમાંથી मारू मारू करिने धन मेल रे मारू मारू करिने धन मेलब्यू रे हे मातारू नथी तल भारयंत काळे सगुणही कोय नू रे हे मातारू नथी तल भारयंत काळे

અવ પતિ ગયો સંબંધ અને પાંચ દિવસ શોગ રાખશે અને વળી પાછા નિстан ખાઈને ભૂલી જશે તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી તારો દેહ રૂપાળો રે નહીં રાખે ધર્મા ઘડી

God માટે તમે ભાથું ભેંગું બાંધી લેજો પછી મેં ગઈકાલે વાત કરી હતી એમ કે કદાચ પછી મર્યા પછી એ આપણા સંતાનો પાછળથી કૂતરાઓને ગાંઠિયા ખવડાવે એ આપણને મળે કે ન મળે કોને ખબર છે એમના કરતા તમારી જાતે જ ભાતું બાંધતા કિલોમીટર દૂર જઈએ ને રસ્તામાં હોટલો આવે અન્ય રહીએ ચા નાસ્તો કરીએ જમીએ કારણ આપણને ખબર છે હોટલ આવશે એટલે ભાતું નથી બાંધતા આપણે હવે થેપલા બંધ થઈ ગયા લેવાના નહીં તો બારગામ જવાનું થયું નથી ને કાંઈ થેપલા બનાવવાના છે થેપલા અથાણા ગોળ છાસ હોય બીજું જોઈએ હું પણ હવે આપણને ખબર છે કે રસ્તામાં સારી સારી હોટલો આવે છે એટલે આપણે ભાતા કરી દીધા બંધ હવે તો ન્યા ડાયરેક્ટ જમીન લેવાય ને ઘરમાં ગરમ થોડા પૈસા દેવા પડે એ ખબર છે કે અહીંયા રસ્તામાં હોટલ આવે છે પણ ઉપર જવામાં એટલા કિલોમીટરની મુસાફરી છે એ હજી ખબર નથી બહુ લાંબી છે એટલી ખબર છે પણ હજી ગયા એને કોઈ કીધું નથી આટલા કિલોમીટર પછી હોટલ આવશે કોઈનો ફોન હજી આવ્યો નથી કેટલા કિલોમીટર પછી હોટલ આવશે તો પછી રસ્તામાં ભૂખ લાગશે તો શું કરશો એના કરતા ભાથું બેગું બાંધતા જાજો તને મળ્યો રૂડો મનખોરે બાંધી લે ભવનું બાધુ તને મળ્યો રૂડો ખો રે બાંધી લે ને ભવનું બાધુ મૂડો મન ખો રે બાંધી લે ને ભવનું બાધુ થાને કૃષ્ણ ભક્ત સાચો કોને ખબર છે કાલ સવારે શું થશે કાલ સવારના સત્રમાં આપણે આવીને અહીંયા કથા સાંભળશું કે નહીં સાંભળીએ કોને ખબર છે સવારે ઉઠી જાઉં એ હજી ભગવાનના હાથમાં છે એ ઉઠાડે તો ઉઠીએ નહીં તો શું ઉઠીએ પણ એ ઉઠાડશે જ નહીં તો શું કરશો એના કરતા સવારમાં માં નીકળવાનું થાય એટલે શિરામણ કરાય હોતે એટલે ભાતુ ભેગું બાંધતા જાજો અત્યારથી ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું તો આપણે તો કાળા માથાના મનુષ્યો છીએ સુખદેવજી મહારાજ કહે છે રાજા જેનું મૃત્યુ નજીક આવે એને ભગવાનનું યજન કરવું જોઈએ બીજા જે શ્રોતાઓ બેઠા હતા એને વાત કરી બાપજી મહારાજ

પરીક્ષિત નું મૃત્યુ સાત મે દિવસે હતું આપણું મૃત્યુ સાત દિવસમાં પ્રાથમિક શાળામાં ગુજરાતીમાં કવિતા આવતી રવિ પછી તો સોમ છે ત્રીજો મંગળવાર બુધ ચોથો ગુરુ પાંચમો છઠ્ઠો શુક્રવાર શનિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય આમ કરીને અઠવાડિયું સાત નું થાય સાત જ દિવસમાં મૃત્યુ છે કોઈક હોમ મારે જાહે કોઈક મંગળવારે ટપકી જાહે જવાનું બધાયની વાત નક્કી છે કોક જાહે કોક મળશે કોઈક મૃત્યુ પામશે કોક મળશે કોક વિખુટો પડશે બધાનું થવાનું જ થાય કારણ આ કાયામાંથી હંસલો રે કો ચિંતાનો ચાલ્યો જશે માટે પરમાત્મા મય જીવન બનાવજો પુત્ર પોત્રાદિક સંપદામાં આસક્ત બની અને જીવન વ્યર્થ ન કરશો કારણ આ સ્વરૂપ છે ચિદાનંદ રૂપ શિવો હમ શિવો હમ ચિદાનંદ રૂપ શિવો શિવો ચિદાનંદ રૂપ છે આ સાહેબ શિવનું અંશ છે માટે જેણે પણ ભગવાને જીવાતમાં પ્રત્યેનો અધિકાર આપ્યો છે માણસ હર હંમેશા ભગવાનનું યજન કરજો પરમાત્માનું રટન કરજો ત્યારબાદ ભાગવતનો આરંભ થયો વર્ણ વ્યવસ્થાની વાત બતાવી આ જગતના નિર્માણની કથા બતાવી ભગવાનના આ વિરાટ સ્વરૂપ છે આ જગત એની વાત બતાવી અને સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે રાજા આ જગતમાં દરેક જીવાત્માને મુક્તિ મળવાની છે કોઈને આજ મળશે કોઈને કાલ મળશે કોઈકને આ જન્મે મુક્તિના બે પ્રકારો છે કોને કેવી મુક્તિ લેવી એ નક્કી તમારે કરવાનું છે એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ બે પ્રકારની મુક્તિ છે જો આને આપણી તમારી ભાષામાં સમજાવું તો મુસાફરી કરવાની વાત નક્કી છે મરવાનું છે નક્કી છે એટલે મુસાફરી કરવાની વાત નક્કી છે હવે મુસાફરી સેમા કરવી એ નક્કી તમારે કરવાનું પ્લેનમાં કરવી છે ટ્રેનમાં પ્લેનમાં કરવી છે તો સુરત થી બેહો સીધા દિલ્હી આ પ્લેન મુસાફરી આ સદ્યો મુક્તિ સુરત થી બેસો અને દિલ્હી જાઓ પણ વચ્ચેમાં બધા સ્ટેશન લેતા જાય અંકલેશ્વર ને ભરૂચ ને નડિયાદ ને વડોદરા બધું લેતું જાય આ ક્રમ મુક્તિ ટ્રેન મુસાફરી પ્લેનમાં બેસશો જલ્દી પહોંચશો ભાડું વધારે થાય ટ્રેનમાં બેસશો ભાડું ઓછું થાય મોડા ભૂખશો નક્કી તમારે કરવાનું છે એક પછી એક સ્ટેશન લઈને જવું છે દિલ્હી જાશો એ વાત નક્કી છે દરેક દરેક જે વાત મને ભગવાને વરદાન આપ્યું છે કે તને હું મુક્તિ કરીશ તને મોક્ષ આપીશ આ વાત નક્કી છે પણ કેવી રીતે મોક્ષ મેળવવો એ તારે નક્કી કરવાનું છે ટ્રેનમાં બેવું છે પ્લેનમાં મનુષ્ય અવતાર પૂરો થાય એટલે સીધી જ મુક્તિ એ તારા હાથમાં છે મનુષ્ય અવતાર પૂરો થાય પછી પશુયોનીમાં પતંગા બનવાનું કીડા બનવાનું મકોડા બનવાનું આ નક્કી તારે કરવાનું છે ક્રમ મુક્તિ જોયે છે કે સદ્યો જો સદ્યો મુક્તિ જોતી હશે તો ભગવાનના નામનું નાણું ખર્ચવું પડશે સાહેબ ભગવાનના નામની ટિકિટ લેવી પડશે અને ક્રમ મુક્તિ જોતી હશે તો થોડી ઘણી લેશો તો હાલશે વાંધો નહીં આવે એટલે મનુષ્ય અવતાર પૂરો થાય અને જેને જેને ડાયરેક્ટ મુક્તિ કેળવી છે એ આ સાત દિવસમાં મન ભરીને નાચી લેજો કદાચ હારે કનૈયો નાચી લઈ અને હારે લેતો જાય બાવડું પકડતો જાય ભાવથી સબ નાચી લેજો બાપ ગાઈ લેજો ક્રિષ્ના ગીતને અને આપણે ગાવા માટે તો અહીંયા બેઠા છે બીજું શું કરીશું એને કથાઓ સાંભળીને આનંદ કરીશું અને નાચી કુદીને આનંદ કરી અને પરમાનંદની અનુભૂતિ કરીશું ઘણા લોકો હોય જોતો હોઉં ને કથામાં હું એ નાચવાનું કહું ને એટલે પચાસ ટકા લોકો તો માંડ ઊભા થાય ક્યારેક ક્યારેક ત્રીસ ટકા થાય પચાસ ની ઉપર તો ક્યારેય યાદ નથી કોઈ એ વિચાર કરે કે આપણે ઊભા થવું ને કદાચ કોઈ બાજુ વાળો કે આને ભક્તિ સમરા કાઢી ગઈ એલા એ ભલે કે બોલવા વાળા બોલ્યા કરશે તું તારું વિચાર તું તારું જો અને નરસૈયો કહે છે હરી ને ભજતા હતી સુધી કોઈ ની લાજ જતા દીઠી નથી હરી ને ભજતા સુધી કોઈ ની લાજ જતા દીઠી નથી જેને જેને હરી ને ભજા છે એમાં ક્યાં કોઈ ની લાજ ગઈ છે સાહેબ એમાં લાજ ન જાય એમાં તો પોઠો પડીને ભાગે જેને જેને હરી ને ભજા છે એમાં આપડી લાજ નહી જાય લાજ હરી ને જશે નરસૈયો કહે છે કે એક નહી આ કામ મારું નહીં આ કામ તારું છે અને જો તું નહીં આવે તો લાજ મારી નહીં જાય લાજ તારી જશે બધા કેસે કે તો તને નરસૈયો માને છે આ લાજ તારી ગઈ માટે કનૈયા કામ શું કરજે મારી આ જવાબદારી નથી જવાબદારી તારી છે અને જ્યારે આવું તમે ભાવ રાખો ત્યારે કૃષ્ણ આવી અને તમારા કામ કરી જાય ચાહે પછી એ નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ હોય તો ભલે અને કુંવરબાઈ મામેરું લઈને જવાનું હોય અને એમાં પથ્થરો હોનામાં મૂકવાનું હોય તો ભલે સાહેબ એ કામ કરી જાય પણ જેણે હરીને ભજ્યા છે એના કામ થયા છે અરે કૃષ્ણ કદાચ મને તો નવાઈ એ વાતની લાગે છે આપણે કૃષ્ણને એકને જ માત્ર ને માત્ર પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ એક જ છે બાકીના બધા છે કળિયુગ નો પુરુષ પણ અર્ધનારી છે આ પૂર્ણ પુરુષ છે કદાચ નરસિંહતા નું રૂપ લઈને જાય કે સકુબાઈના ઘરના છાણ વાસીદા કરવા માટે થઈ અને જેને પૂર્ણ પુરુષોત્તમ કીધો છે એ બાઈનું નું રૂપ લઈને જાય સ્ત્રી બનીને જાય અને સકુબાઈને ને કહે શકુભાઈ તમે જાત્રા કરો ઘરના છાણ વાસીદા અમે કરશું સાહેબ આ સ્ત્રી બનીને જાય છે વવારું થઈને વાલો આવ્યો કરવા ઘરના કામ લીધા સકુબાઈ એ શકુબાઈ નું રૂપ લઈને આવે કારણ ની ભક્તિમાં એને શકુબાઈને ભાવ જાગ્યો જ્યાં સુધી ભગવાનની ભક્તિમાં તમને ભાવ નહીં જાગે ત્યાં સુધી પરમાત્મા તમારું કામ નહીં કરે સાહેબ પણ મસ્તીથી ગાઈ લેજો તમે અને જ્યારે માણસ મસ્તીમાં ડૂબી જાય ને ત્યારે ક્યાં ગયો જાય શું કરે એની કોઈ ખબર ન રહે મુજે મેરી મસ્તી કહા લેકે આઈ મુજે મેરી મસ્તી કહા મુજે મેરી મસ્તી કહા લેકે આઈ સિવા પૂછ ના જહા અપને સિવા કુછ ના મુજે મેરી માઈ મુજે મેરી મા ખબર પડી જાય હવે બસ મને મારી ઓકાત ખબર છે કે હું શું છું અને જ્યારે માણસ તમામ વસ્તુ ભૂલી જાય બીજી પંક્તિમાં કીધું જ હા મેરે અપને સિવા કુછ ના મારી સિવાય કઈ નથી માણસ ભૂલી જાય આજુબાજુમાં કોણ બેઠું છે આ ભૂલી જાય માત્ર કૃષ્ણમય દેખાય ત્યારે સમજો ત્યારે જ ઈ નાચી શકે બાકી નાચી ન શકે કારણ કે કહે છે કે જે માણસ વાસનાઓ ભૂલે એને મારા રાસ નાચવા દઉં બાકી નાચવાય ન દઉં